મયડો શું છો?
હે, હવે હવે કમ્પ્લીટ કમ્પ્લીટ.
મયડો? હા તો બરાબર.
તમારે હવે પાણી ચાલુ.
હા, આ તો તમે નવા હો ને એટલે હોય ઠેઠ બોરે કેવા આવવું પડ્યું.
હવે હવે ના ના, સાચી વાત છે. નંબર ના હોય પાછો મારો.
હા, પેલો જૂનો ઓપરેટર હતો ને તો હું ફોન કરીને કહી દેતો, છોડી મેલતો પાણી.
ના ના, એ તો શું છે કે મને અમુક અમુક આ ખબર જ નથી કે આ દુસાનું પાણી હોય જાય ને આવવાનું હોય જાય એમ. પણ
હા, એટલે નવા રહ્યા એટલે શીખવું પડે.
હવે હવે ના ના, એ તો મફુજીએ વચાડ્યું જ છે, પણ સીઝન તો હવે હવે બીજું શું.
હા, એ વાત સાચી તમારી હો.
પણ જો મારી વાત સાંભળો, તમારે પાણી પીરે ને તરત મને કહેવા આવજો, પાણીનો બગાડ ના થવો જોઈએ.
હા, ના ના ના, નહીં થાય, તરત આવ્યો કેવા.
હા
હા વાળ્યો
હા બાપુજી,
આવો બાપુજી,
ખરા ખરા ભૂમતા આકો ખરા લાઈન જ બધી જડવા માંડી ને હવે.
બધી બધી કમ્પ્લીટ.
હા
થોડું થોડું એવું રહે છે, પણ એ તો શું ખબર પડી જાય હાલ હાલ.
એ તો ભૂમતા કાકા ટોકા પર સડો ને એટલે અનુભવ આવી જાય કે આ પાઇપ ચી લાઈનમાં જાય છે ચી લાઈન ચો જાય છે.
ના ના, હાસું હાસું, એ તો લાઈનો આપણે શું ખબર પડી જાય એમ.
હા
મારે યાદ તો હોય ઠેઠ કેવા આવવું પડ્યું.
હો એટલે તમારી લાઈન એને હાલ ખબર નથી.
હવે
હા, પણ તા પેલા જૂના ચમ ઓપરેટર કાઢી મેલ્યો?
હા
જૂનો ઓપરેટર ચમ કાઢી મેલ્યો?
હવે તમે ચો અજાણ્યા છો અને તાણે રોજ રાડ્યો મારો વળશો પાણી વાળવાનું ઓમ હોય વાળી દેતો તો હમણાં પી જાતો તો ફૂમતા કાકા દારૂ પી જાતો તારે
ચમ હું થયું તું? ઓહો,
ઓહ
હોવે. અને ફૂમતા કાકા મને નફરત દારૂ થી છે.
હા,
આ તો શું છે ચેક ના ઘઉં ભરવાના હોય ને તો રાયડો ભરી કાઢે.
એ વાત સાચી.
હાચી વાત છે. ના ચાલે કોક દાડો તો વચનું કરીને મેલે મારા દારૂડિયા તો જોવી જ ના.
ફૂમતા કાકા અઠવાડિયાથી તમે આયા છો ને ખરેખર શાંતિ થઈ ગઈ ને કે મારે ઠપકા હોભળ્યામાં આમ આમ કોણ ફૂટી જતા.
હવે ના ના, હાસું હાસું, આપણે આયા છે એટલે તમારે હવે કોઈ ઠપકો તમારે આવશે નહીં, બરાબર છે?
મારો વળશો શું કરે ઓયથી હું ખાઉં ને એની ઘડી તો દારૂ પીને આવરો અને તમે જોવો તો ફૂલ થઈને પડ્યો હોય ને પાણી તો જો જ આવું અહીંયા જાય.
હે હા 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 યાર, એ ના ચાલે, પાણીનો બગાડ કરે ના કરે?
ફૂમતા કાકા હરી બોર પેર ચાલે તાણે. હા
અને બધો ઠપકો તમને મળે
ઠપકો તો આપણે જ વભળવાનો કી.
તાણા.
ના ના, હા હાસું હાસું ભાઈ,
લે હળો, મારે પાણી વાળી મીચ્યું તો હું જાય જવું હો.
હાર હાર વહારજો.
હા હા, વાંધો નહીં.
હા
અને શું કીધું? પાણી પીને તરત આવજો, તમને કીધું.
હા હા, તરત કેવા આવ્યો હો.
હા
હા, બગાડ ના થાવ છું. હા, શું ખોટું?
રેડી
હા હા, કમ્પ્લીટ કમ્પ્લીટ. હવે ફાવે છે, હવે એનો કોઈ વાંધો નથી.
કમ્પ્લીટ ને બસ તા.
હવે હવે આપણે આ ખેતરવાળા શું નામ એનું? પરથીભાઈ, એના ખેતરમાં હું જોતા આવું છું.
હા
આ મેં આ કાપ કર્યો છે ને, મેં કીધું કોરું ના રહી જાય એમ.
ફૂમતા કાકા હવે અલાર થાય તમને મોબાઈલ લઈ આલો.
એવું સારું સારું.
હા ડાયરેક્ટ જ રિંગમાં ખબર પડી જાય પાણી પી ગયું કે અધૂરું છે કે.
ના ના, મોબાઈલ લઈ આલો ને તો મારે શું બીજે બધે કોમ થાય ને.
હા વળી બીજા
હવે હવે એટલે મારે શું ઘેર એમ કે છોકરા, હા એમ સમજ્યા તમે?
હા હોજ હમાસાર લેવરોય. વાત સાચી છે. હાર હાર હાર
હવે હવે તો લઈ આલજો તાર. હો, અને હું જોતા આવું પેલી મકા.
હાર હાર ફટોફટ આવો હેડો.
હા
હાલો, હા, કીધું પેલો લોખંડનું નાળું પાર કર્યું, હવે ચી બાજુ જવાનું? જમણી બાજુ એમ ને? એ હારો અડો હો. એ હા.
લ્યા તારી, આ ફૂમતા કાકા ના પાડી દે, નળ શું કેમ ખોલી કાઢ્યો? આ લ્યો, આવો અમુક આ હા બીજો ના પહેરી જાય કોણ?
હા મફુજી,
હા ફૂમતા કાકા, ફૂમતા કાકા, આ નળ ઉઘાડો મેલો છો, પહેલી ફેરે હાફ પહેરી ગયો તને આ ખુલ્લો રખાવ રે.
હે એ તો
હા,
હા
અને આ શું છે?
કશું નથી.
ફૂમતા કાકા, પાણી ભરીને આમાં શું કેમ મેલ્યું છે?
એટલે પાણી એટલે મફુજી શું છે ખબર છે કે પાણી મારું બેટું મને આ પાણી ભાવતું નથી અને મને ડાક્ટરે મિનરલ પાણી પીવાનું કીધું, બરાબર છે?
હા
એટલે હું આ બાટલા હમણાં રાખું છું.
હા,
હવે કોઈક આવે તો મારે ના સિરીજ પાડવી એટલે હું હંતાડીને રાખું છું.
પણ ફૂમતા કાકા, તમને મિનરલ પાણી ભાવતું હોય તો હું ટેમ્પા વાળાને કહી દીધું હોય, તમને ડબલું આલી જાય.
એ પાણી અલગ પડે છે ને આ પાણી છે ને હું જે લાવું છું ને એ જ જોવે મારે એમ. વળી નોખું પડી જાય તો વળી.
હા હા, હોભળો મારી વાત કે આ મિનરલ છે ને તમે બીજે મેલજો ને નળ બુરી કાઢજો.
હા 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 સારું સારું, એ તો
એટલે ફૂમતા કાકા શું છે, જોડીમાં કુંડી છે ને, હોય હા પાઈ થઈ જાય અને આપણે રાતનું વહેલા મોડું ફરવાનું હોય.
હવે હવે ના ના, સાચી વાત છે, સાચી વાત.
હા, શું કીધું? હા, બુરી કાઢજો.
સારું સારું, એ તો હું લઈ લઉં છું. હા બે હા હે લઈને આવ્યો એ તો નથી, કોરું નથી, પીધું છે તે કમ્પ્લીટ.
શું કર્યું કહો? હા, પીર્યું?
આવો.
ફૂમતા કાકા હોભળો મારી વાત કે આ ધોકો રાખો તમે,
હે હે એના માટે
આ તમારે વહેલા મોડું જેઠા પાડીએ નીકળવું હોય ને એટલે ધોકો સેફટી માટે સારો.
હવે ના ના, સાચી વાત છે.
અને ફૂમતા કાકા એક બીજી વાત કહું કે આપણો આ ઝોપો રહ્યો ને એ ફૂમતા કાકા ગમે તે વળશે ને તો ચાલશે, પણ ખાલી એક દારૂડિયો ના વળવો જોઈએ.
હે હવે હે દારૂડિયો, દારૂડિયો નથી તો મને એટલી બધી ખરેખર એટલી બધી નફરત છે ને તે તમે વાત જ પૂછો નહીં એમ.
હા, ફૂમતા કાકા પેલો આગળ હતો ને દારૂડિયો, સોને સોને દારૂ પીતો હતો ને પછી મારો વળશો સાવો થયો, કધાડા ઘોડે આવટવા માંડ્યો.
હા સાવ
એટલે ખબર પડી ને એટલે ફૂમતા કાકા ત્રણ દાડા મેં હેડ તો કઈ નાખ્યો, ભાઈ તું નીકળ, મારા બોર ઉપર દારૂડિયો આજે નહીં કે કાલે નહીં.
ના ના, હે કાલી
કે મને જીવનમાં નફરત હોય ને તો ફૂમતા કાકા દારૂ થી છે.
દારૂથી મને ત્યાં નફરત જ છે દારૂથી, વાત સાચી છે.
હા
એને ખરેખર દારૂડિયો આવશે ને તો હું ભાજીને પડતો કર્યો છે.
બસ ફૂમતા કાકા હોભળો મારી વાત કે ઝોપા અંદર કોઈ દારૂડિયો વળે તો આ ધોકો તમે ટેશન વસૂડી નાખજો, એના હું જવાબદારી બધી વરી દે, પણ નિર્દોષને ના છોડતા હો.
હે હા હે હારું હારું, કશો વાંધો નહીં. હું છું એટલે તમારે દારૂડિયો હોય પગે નહીં મેલે, તમને કહું, કારણ કે મને પોતાને છે ને દારૂથી નફરત જ છે.
હા તો અભળો મારી વાત ફૂમતા કાકા.
ખાલી મેક આવે ને તો હું માથું ચડી જાય મને.
હા આપણે હવે મેચિંગ થયું ફૂમતા કાકા, કે મારે જેવો માણસ જોતો હતો ને એવો મળ્યો, કે મારે દારૂનો વિરોધ ને તમને દારૂનો વિરોધ, એટલે આપણે હવે બોર પર કોઈ દારૂડિયો વળશે નહીં.
હે હા હા હે હા, નહીં વળે નહીં વળે. તમે ના ના બરાબર.
હા તો હું પેલા લાલભાન હોમે જતા આવું હો.
તમે પેલું કહેતા હતા, પેલું કહેતા હતા ને મારે તકલીફ પડે છે.
કેટલું બાકી છે? શું કહેતા હતા વળી? શેની? મોબાઈલ.
હવે હવે
હા હા ફૂમતા કાકા હોભળો મારી વાત, છોકરાને બે ત્રણ પડ્યા છે જૂના ફોન, એટલે એક ફોન તમને આપી દો હો.
હા હા, હારું હારું, કશો વાંધો નહીં.
એટલે તમારે શું છે કે વહેલા મોડું ટિફિન મગાવવું હોય ને ઘેરથી, કે ઘેર ખાવા આવવું હોય, તમારે કોઈ હો સમાચાર લેવા હોય ને તો મજરે આવે.
હવે હવે એટલે હવે હવે મજરે આવે કે કોકનું? હા હા, હારું હારું
એટલે મેં હાથો કાપતા આવું બાવળ ને પેલા લાલભાન પાણી સંભાળતા આવું હો.
હારું હારું, જતા હા.
અને પેલું પાણી નહીં નળ તમે જલ્દી કરજો.
એ તો લઈ લઉં છું હું હમણાં હાલ જ.
હા ફૂમતા કાકા આગળ ઉનાળો આવે, જનાવર ગમે ત્યાં આવીને બેસી જાય.
હા હવે હવે ના ના, સાચી વાત છે.
હા અને તમારે ને તમારે ફરવાનું રાતના કે 12 વાગે બોર ચાલુ કરવા ઉભા થયા અને પગમ પૂંછડું આવે હાપનું.
હા હા, એ જ કીધા ની. હા લોકો ગુંસળું આવે વળી પાછા લોથાની.
હા
ના ના, હાસુ હાસુ. આપ કહીને જે ઝેર સડો જ નહીં એનો તો વાંધો નથી, પણ આ ઝેર મારે બધું જો ખબર પડી ગયું હોત ને તો મારી તો પથારી જ ભરવાની હતી. ગામમાંથી તો આટલે આવ્યો તો હવે આટલેથી ચોથો, પણ મારા ભગવાન પહોંચ્યા છે, બચી ગયું. અને હવે માની જગ્યા બદલી નાખો. ખરેખર મારું બધું જોવા જવું નીકળ બધા માણસો કેવા મળે છે, મગજ મગજના. આ મફુજીએ મળ્યા મગજ મગજના કે આ પોણી છે. અલ્યા ભાઈ પોણી નથી, દારૂ છે. હા હા, એ હારું હારું, લાવ લાવ લાવ. હાલ તો મારે હંતાડ્યું છે, પાણી સમજી હંતાડ્યું છે, એટલે હાલ તો વાંધો નથી. પણ હવે જગ્યા એવી બદલવી છે ને તે જડે જ નહીં. હા લે ફટાફટ લે, હંતાડ.
લ્યો.
હા છૂટા નથી
ના.
તો મારે તો પણ કાલે બીજો બાટલો લઈ જાય, બરાબર છે?
હા, વાંધો નહીં, હેડો.
અને પેલો બાટલો તો ગયો, લાવ્યો તું કાલે વાળો?
બાટલો નહીં લાવ્યો, હું બારે બારે આવ્યો સાહેબ.
તું ખરેખર યાર હવે મારે બાટલા ઓછા છે ને તું યાર એક તો બાટલા નથી લાવતો પાછા.
પણ તમે અમને શું કેમ બાટલા હાલો છો? ઠેલ્યો રાખતા હોય તો પીને નાખી દેજો.
હવે છેલ્લોમાં કેવું થાય છે ખબર છે કે હું આટલામાં શું નવો નવો, બરાબર છે? અને હવે આટલામાં તમે પીપીને આટલામાં ને આટલામાં નાખો, એક તો પાછું આટલામાં કોઈ દારૂડિયો નથી યાર, અને વળી નાખવાનું ચાલુ કરે વળી પાછું મારા ઉપર ના આવે ત્યાંની પછી.
હા, એ વાત સાચી હો.
એટલે બાટલો કાલ નહીં હતો આમ છે. શું કીધું તને?
હા, તમારા કાલ બે બે બાટલા મળી જાય, બીજું શું?
બસ આને જો બીજું તને કહું ઉભો રે, તમારે એટલામાં કોઈ દારૂ હોય ને એટલા પટ્ટામાં તો કહેતું લેવાનું. દારૂ ખાલી દારૂ જેવો છે મને કે.
દારૂ જોરદાર છે પણ વાત સાચી, પણ એના પછી મને ટોપા વતાય વતાય કરી.
અરે તો પણ વાત સાચી છે, પણ એટલું લઈ જવાનું કે ભાઈ થોડુંક પીવા આલવું પડશે એમ.
એમ નહીં, તમે મને 8-10 બાટલા લેવડાવો તો એક બાટલો ફ્રી આલવો પડે.
એટલે હા તો એવું કરશે લ્યા, 8 રૂપિયાનો એક બાટલો તારો જાહેર બરાબર છે, પણ દારૂડિયાને બધાને તો માર્યો તો ભાઈ ખાને કરવા ખાને બધાને.
હા હા, તો આને લેવા હું જ આવ્યો.
હા તો વાંધો નહીં, તું આવજે તું તારો.
હા હા, કમિશન મળે કે?
હા જાહેર. હા એ તો આલુ આલુ
હાલો, હા કીધું એક લોખંડનો મોટો ઝોપો આવ્યો છે, એ રહ્યું એમ ને? એ હારું હેડો હો, હા પહોંચી ગયો. હારું હારું. ડાબડી મુઠા છે કેટલા આઈને હંતાણો છે. તું પતાળમાં હંતો તોય તને મેલવાનો તો નતો જ હું.
એવા હંતાડું ને એ કૂતરા નાખવું છે એમ, કૂતરાને લાગે કે મારું બીજું ભાઈ છે એમ. હું તો મગજ ઓછું છે તાની તાની પછી ફૂલ ક્યાંથી આવ્યો?
હંતા હંતા તો ઓરે તું જાય હંતા જ હું મારા તું કેટલો જાય તો જો ડાબડી મુઠા
અને મારે મજબૂરી તો કોક હોય કે હોય, આ ગરીબની મજબૂરી હોય.
ઓરે તું આ તને નહીં મેલ.
આ રાવણ બે ફૂલ્યો
આ જા તું કેટલા જાય ઉભો રહેજે.
આ જો જો આખલ આવે તો હું મોય પડ્યો, મોય પડ્યો, મરી જાયો.
અરે મરી જા, તને અમે હું મારવા જ આવ્યો છું.
ના મરી જાયો, હા શું કહું છું.
વાત પણ પણ
એ આ જો
ભાવ ઉતાર.
મને મારા જીવની નથી પડી,
અરે તને આ જોનથી મહી નાખવો છે, ઉતર.
હું મરી જાયો.
અરે મરી જા, લે ધક્કુ મારો.
ના ના, ઉતરું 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 ઉતરું
ભાવ ઉતાર
ઉતરું ઉતરું, ખરેખર ખરેખર આજો
ઉતર. હેજી હેજી મને ખર્ચા નાખી દીધો. અરે ઉતર કે ઉતર કે ઉતર ઉતર ઉતર.
એમ નહીં, તમે જેલમાં હતા કામ જીવ નહીં બનાવે.
અરે તને તો જબર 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 જીવ બન્યો છે. ઉતર ઉતર.
હું છું પાણી પડીને મારું એના કરતા પછી
દાળના રોટલા તે મને ખવડાવે હેજી હેજી જેલના. હા, તને થોડી કે શરમ નથી આવી મારા અમે? હા, શરમ નથી આવી લે? હા, અરે મારી જા, તને માર્યા ઉપર જ આવ્યો.
નથી માર્યો, નથી માર્યો, નથી માર્યો, નથી માર્યો ભાઈ, નથી નથી માર્યો, નથી માર્યો, નથી માર્યો, નથી માર્યો, નથી માર્યો,
હા, મારી જા, મારી જા, તને અમે તું તો હારા આવડે છે. ચિયા ભાવનું તે વેર વાડ્યું તું કે છે?
નથી. આ જો, પણ મારે એવું નતું, તમે જેલમાં પડી રહ્યા હતા અને ખરેખર મેં ત્રણ દાડા ખાવાનું નથી ખાધું.
અરે આ તો બકાય નો,
પછી કાઠો થઈને ખાવાનું ખાધું. મેં કીધું હું નહીં ખાઉં, ખરેખર હું જ મરી જાયો. એટલે પછી મને મારા ઉપર જીવ બન્યો.
તે તો ખાલી ગાતું નહીં. એ પોલીસ વાળાને મને બે દાડા પેલી બરફની લાદી આવે એના ઉપર ઊંઘાડ્યો આવી ટાટનો એ તારા લીધે.
પણ મન કેવરાની હોજ ના પકડાવાય. હે,
પછી મને મારા છે ને ઉના ઉના શીલા કર્યા અને મારા બૈડામ શીલા ડાળ્યા, શીલા ડોભ્યા.
અરે ખરેખર તમને જિલ્લા ડોભ્યા દુખાડું મને ખરેખર મારો બૈડો રાતો છોડ થઈ ગયો એવું છે એમ.
તને હો દુખાણું, હું હવે દુખાડ્યો તન તો.
આજુ
પેણા જઈ અને ટાટા એમ પાણીમાં નાખું અને પછી ગરમ ગરમ લાશ શીલા તારા બૈડામ ડોબું.
ના ના ના, હા, આજુ તમને ગોતી નહીં જડે.
અરે જોતોય નહીં, આ ભવે મળ્યો પેલા ભવે નહીં જોતો. તું હેડ. ના ના લે, તું નોયતા નવા ચોથી બદલી કાઢે તારા તરફ. હે
હવે આ ગઈ નગા તારી એક વાત તો ઊંધી પેજી લીધે એક બાર ગેટ નાખો બટાકા કોઈ.
ના શું કરે
હવે
તારે?
એક વાત થાવું, એક વાત વાળું થાવું હોય તો રેજી
અલ્યા
આ જેનો ખબર પડી. અને પેલો ભાટેલો દાંતરો ને ખેંચી નાખ્યો.
દાંતે
ચાલો રે
તું દાંતણ મેલે ડાબડી મુઠા.
નથી મેલું.
હા હા, ઓ ભૂમતા કાકા,
બાપુજી બચાવો મને, બચાવો.
હા, ઓ ભૂમતા કાકા, શું છે?
હા, આ મારવા આવ્યો છે, ખમી મારવા આવ્યો છે.
હે, ચમ?
શું કે
મહેમાન, આ બોર્ડ તમારો છે?
હા, ઓય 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 ઓય,
તમે જ મફુજી? હા,
પણ વાતમાં શું છે એ તો કહો.
કશું નથી, કોઈ નથી વાતમાં, વાસ્તવમાં કોઈ નથી વાતમાં.
એટલે તું હમણાં કરો બંધ થઈ જા, હું બોલું એટલી ગળા.
શું છે, શું છે મહેમાન, શું છે? મારા ઓપરેટરને તમે કેમ વખો પાડો છો?
અંતાની
આરે તમારો ઓપરેટર એમ ને?
ઓય,
એ તા હું
મારો આઢું છે આર્યો, આર્યો મારો આઢું છે.
હે, આઢું છો એમ?
ઓવે અને
તેરા મોય પૈના છે ને આજુ
બંધ થાકે તું.
તે આઢું ને ચમ આટલા બધા એ જ છે કે એકને ધોકો લેવો પડે છે, એકને દાંતેડા?
એ આજીવાજી બરફની લાદ્યા ઉપર ઊંઘવાનું હોય, એ આજીવાજી ગરમ ગરમ શિલારીઓ બૈડામ ડોભાતી હોય તો પછી આઢું ઉપર રેત આવે કે ટસકા ઉડી?
હા હા,
એ ની પેલા ભમા મને ન્યુ ગાયા હોય
અરે તને હું ચમ ઊંઘાડવા આવ્યો છું?
શાંતિ શાંતિ રાખો, શાંતિ રાખો. હિમાલયમાં ગયા તા શું?
અરે મારી વાત સાંભળો મહેમાન, આ રહ્યો એને મને હેજી વેજી જેલમાં પુરાઈ દીધો.
હા,
એક મહિનો હું જેલમાં કાઢ્યો છે.
તે શું કાંઈ આવા કરમ કરો છો? જેલમાં જાય એમાં
અલ્યા
હવે હોભળો મારી વાત મહેમાન, હું રિયલ ઘટના કહું કે આઢું આઢું ને આવો પ્રેમ જ હોય, એ એકબીજાને હરિયા ગણતા જ કઈ નાખી.
હા, અરે હરૈયા ગણતા કરું તો હારું, પણ હેજી દારૂનો આરોપ નાખ્યો મારા ઉપર.
હે
હા, ના કુટર હેજી વેજી મને ભટકાર્યું, હું જઈને વેટાણો.
ફૂમતા કાકા, શું છે આ બધું?
હા, તું બોલજો ને મહિના છો તો આમથી.
હવે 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 મફુજી,
એટલે દારૂ પીતે પકડાઈ દીધા તમને?
ના, હું તો પીતોય નહીં, દારૂથી મને આડવેર છે, પણ એ ઓને મને કુટર આલ્યું.
હા, ઓવે
3000 રૂપિયા હું માગતો હતો ને, એટલે કે એના હાટાને કુટર લઈ જો. તે હું હતો ભોળા ભાવમાં કુટર લઈને હેડી નીકળ્યો. કીધું હાડો મારા આઢું આલ્યું છે કે, અને રસ્તામાં પોલીસે મને પકડ્યો.
ઓવે ઓવે.
અને પછી પોલીસે કુટરની ચેક કરી, બધું તપાસ કરી, ડેકી ખોલી, તે મોંથી દારૂ હાથમાં આવ્યો. આ ડાબડી મૂઠો કુટરમાં દારૂ વેચતો, અને એમાં મને હલવાયો હેજી વેજી એક મહિ.
હે ફૂમતા કાકા, શું વાપરું છું માં?
એટલે મફુજી મારી વાત સાંભળો, એ ટાઈમે દારૂ વેચતો હતો એટલેથી મને દારૂનું નફરત થઈ ગયું છે.
હા
આજે દારૂ મારા હોમે આવે તો ઘરે મને ઉલટી થાય.
હા, અત્યારે હું એ હવારાની રાડ ઈ જ કરું છું કે દારૂ મેં વાત કરી કે તું દારૂ મારે હોય બોર પીરે ચાલતો નહીં.
અને હવે હું સુધરી ગયો.
એક તો મેં ધોકો કરી આલ્યો તો આ રહ્યો તો કીધું દારૂડિયા નોમે આ મારા બોર પેર વળે તો તમારે ઢેસણ વસૂડી નાખવાનું.
હાચું છે, અને દારૂની તો મને એટલી આડવેર છે, પણ આ ડાબડી મૂઠો નાયતા નવા નોયતા નવા ખેલ કરે જાય છે.
લ્યો લ્યો, પટી ગયો, હવે બંધ કરી દીધો ફૂમતા કાકા.
બંધ, મને નફરત થઈ ગઈ, પડી ગઈ વાત.
હે હા, એ તો એક વખત વાજ્યું એટલે વસ્યું એની ઉઘડી ગઈ. બે વાડે શાંતિથી બેહો.
ભાઈ ના ઉઘડી હોય આ તો ભૂલ થઈ, તમારે કાઢ બે હારું.
આવો હમણાં. ખરેખર ફૂમતા કાકા, પહેલી મને ખબર હોત ને તો હું બોર પેરે ના રહેવા દ્યોત.
તું આટો ભલા આદમી.
હું દારૂડિયાથી નહીં, નફરત છે મને.
સાચી વાત છે મહેમાન, હોય જ કે નફરત.
બેહો, હું પાણી ભરલાવું, બેહો.
વાત તમારી સાચી છે, સાચી છે, પણ હવે સુધરી જાય એમ. હવે મોને
બેહો બેહો મહેમાન, તમે બેહો.
અરે આ તમારા આઢું છે, લડ્યામ લડ્યામ તમારે પાણીનું નહીં પૂછ્યું હોય તો પછી આઢું આવે એટલે કોઈ પાણીનું તો પૂછવું પડે કે.
વાત સાચી છે.
તાણ
ના ના, હાસું હાસું છે, પણ હવે શું કરવાનું કહો?
આઢો એક મહિનો દાળ ને રોટલો ખાધા તૂટી ગયો છું હું.
હા,
હા
નથી સારું, આ તો ગરમ થઈ ગયું છે, હવે ના પકડાય.
ઓ ફૂમતા કાકા, એ ફૂમતા કાકા, હોભળો મારી વાત કે હવારાની લાઈટ આવી નહીં અને કુંડીમાં ઝરોળું પડ્યું છે, એવું પાણી ના પવરાય.
હું પેલામથી પાવું ભરો
લ્યો હરી પાવા જો.
પણ
હવે મિનરલ નું છે ફૂમતા કાકા, એવું છે ને તો હું આખી રિક્ષા, હોભળો મારી વાત,
આ ગાડું હજાર થઈ જાય. અમને આટલું આટલું બોલ્યા છે,
અરે કોઈ નહીં થાય, લાવો ને, મારે હેડવું છે. આટલું આટલું.
હું આખો એલ્બો ઉતરાયો, તમે ચિંતા કરશો ને, મને ખબર છે તમે આ પાણી હાથો છો મિનરલ નું. લ્યો મહેમાન પીવો.
આટલું આટલું કરે મને લાગે લોથા જ છે.
બેહો બેહો, આટલું બેહો.
આ શું હું પેલું લાવું લાગ્યો તેમ ગરમ થઈ ગયું.
હવે બેહો ફૂમતા કાકા શાંતિથી.
હું શું કહું મહેમાન, ખબર છે મને જેલમાં જોયાનું ખોટું નતું લાગ્યું, પણ એક મહિનો દાલ અને હુકી રોટલી ખાધા આટું હું તૂટી ગયો છું.
હા હા,
આ આનું દુઃખ છે મને, નકે મને આટલું કાઠું નતું પડ્યું.
સાચી વાત છે. હા શું
હવે હોભળો, અઠવાડિયાથી મારા અહીંયા આયા છે પણ એકદમ રેડી છે.
ના ના ના, વાત સાચી, તમે હોય રાશા સારું કર્યું.
મારે તો બોર જબરજસ્ત સલવે છે, દારૂની તો એને હાવ નફરત જ વતાડી. આ તો આ પાણીના બાટલા આમાં હંતાઈ દીધા, પાણી આ મિનરલ નું જ પીવી છે.
ઓ ના ના, એ તો એમ તો શોખીન છે બધી વાતે, એમ તો દૂધે ફ્રીજમાં મેલ્યા વગર નહીં પીતા લ્યો.
હા
તાણે ઓલા મોરે ને મોરે.
શું થયું?
દારૂ સમય દેશી.
બાટલા?
હા, જુઓ આ મેકો જોજો તમે મહેમાન, હખરી જોજો.
હા, કઈને ભર્યું દારૂ? આ દારૂ કઈને ભર્યો? આવો મને ફસાવા? હે, આ દારૂ કોણ ભરી ગયું આવી રીતના? મારા પગ કાઢવાનું કર્યું છે, બીજું કઈ નહીં.
ના સુધરે, ના સુધરે. કૂતરાની પૂંછડી ગમે એટલી ભયમો દાટી રાખો એ વોકિંગ વોકી જ રે. આ એ વાળું છે, આ નહીં સુધરે.
ફૂમતા કાકા, આ શું છે?
હે, કોક ભરી ગયું, કોક ભરી ગયું.
હે ફૂમતા કાકા, વાતો બીજે બનાવો, આ બોર પર બીજું ભરવા કોઈ ના આવે. હે,
હું શું કામ હું ભાઈ
હું તો હવારાની દારૂની રાડ કરું છું, મારા ઉપર દારૂડિયો બારા બોર પર જોવે ને તો આ તો આખા દારૂના બાટલા બાટલા બોર પર થી દળે છે. હે
આ છે એ તો નહીં થવાનું થાય. ભાઈ પીન
ફૂમતા કાકા, હે આટલી ઉંમરે હવે આ ડાબડી જેવું મોઢું કરીને દારૂ દારૂ વેકો, તમને શરમ આવે છે? આ વેપાર જ કરો છો કે? હે
ભલા આદમી.
ત્યાંમાં અરે ઘડી ઘડી રોડે તો છો. હે
ચોકન તોય નહીં જાય, તોય નહીં જાય.
હે ફૂમતા કાકા, 4-5 વાટા મારો તમે હોય.
એટલે પિતા તો નહીં પાછા બીજાને પાવા જતા હશી.
હા હા હા, હોમ ડિલિવરી.
તાણે આ ઠેલે હું પકડી જાય છે, બાટલા લાયા આવે.
ફૂમતા કાકા, હવે છે ને હવે નેસું ઊંચું કરશો મોઢું તો મેળ નહીં પડે. હવે આ રસ્તો પડ્યો, આ વાટે થઈ જાઓ તમે તાર તમારે જો રહેતા હોય ને એ રહેજો, જો વેચતા હોય એ વેચજો. તો હેડો, કોઈ બોર પર મેકા હે તો મને કોઈ શરમ આવશે. હેડો,
હેડવાથી ડાબડી મુઠા જો એ મને સાવો કરો છે ફરી ફરી.
મારો પગ કઢાયો છે.
અરે તારા પગ તો ચોય નહીં ટકવાડી.
હે, મારું સુખ તારાથી ના જોઈ ગયું કન્યા.
તું જા.
આ દારૂ વેકો છે શું છે? હે તમને ભૂમતા કાકા પગાર બોરનો નહીં પોહાતો તે તમારા દારૂનો ધંધો કરવો પડ્યો?
શું સુખ છે
અમે અમારા ઘરનું ઠકાણું વાતું નથી.
હે તો પછી તારે જો ખરાબ માટલું લઈને બેહી કે કોઈ ઓપરેટર રહેવાની જો જરૂર છે તમારે?
અંતાની હવે કશું હા તે નથી જવું જો બીજું તને શું વળી તાન
હે
આ ઓપરેટર નું તો બોનું ખાવા ટાઈમે મળી રહે ભાઈ.
અમે તમે
ફૂમતા કાકા, શું કામ આ આવનારી પેઢી બગાડવા બેઠા છો તમે? હે
આ શું સુધારી એની પેટી સુધરેલી ના હોય, બીજાને સુધારવા નીકળી યાર.
કોકને તો તમારે જેવો તો એમ કહે કે દારૂ ના પીવરવરાય, અને તમે તો બાટલા બગલમાં ખાલી હંતાડી હંતાડી ના આવો છો.
તાણે હેડવાથી મારી આબરૂ ઘટાવા છો હોય.
હવે એમ કરો મહેમાન, હવે ખોટરમાં બેહારી ને લેતા જો, જે તમારે હાળી ને મેલતા હતા.
કોણ હું લેતો છું?
ઓવે
અરે મફુજી તમને શરમ આપી દો, હું આને કુટર પર બેહારું? કદી ના બેહારું. અને જઈને ચોક મરવું હોત મરાય. જા પેલી કેનાલ ટુકડી રહી પાડ મોય.
તપન કુટન મારું જાન.
હા તે મારા 3000 રૂપિયા માંગુ છું, આલી જાજે લઈ જાજે.
ઘૂમતા કાકા, હવે નહીં મેળ પડે.
જા.
સારું ભાઈ, બીજું શું થાય? તમે ગરીબને અમે નહીં રાખો.
અને તમે આ અઠવાડિયું ભર્યું છે ને એના 500 રૂપિયા લઈ જાજો કાલે. જો હાડો.
હેજી હેજી મને રૂપિયા 50,000 માં ઘાલી દીધો છે. 50,000 રૂપિયા છે મહેમાન, બોલો જોમીન ભરવાના.
એ પેલા ભમા મારા લઈ ગયો છે.
હા હા હા,
હવે તારા જોડે શું હોય છે લઈ જાઉં પનોતી.
નથી રહેવું હવે. જા તું રે, મફુજી મને રાખો તમે તાર.
મારે નહીં રહેવું, આવતા રહો હોય.
હવે પટી ગયું. હેડો શાંતિ, બે હમું ચા મેલું. હેડો
ના ના, હવે મારે હેડું છે, મારે મોડું થાય છે ને, એટલે આપણી મોટાને હું લેતો છું આગળથી.
હવે લઈ દો ભાઈ, એના જેવું કોણ થાય? જો.
તાણે એ ઘેર સુધી ઉતારતા આવું ને વળી ચોક રખડવા જતું રહે ઓમ. એ રામ લખનની જોડી કે આપણી, એ રામ લખનની જોડી કે આઢું જગમાં એ કોઈ શકે ના તોડી.
તારે જોઈએ એ મારે હરામ છે, એ દારૂનો ધંધો દઉં છોડી ભેરોડા આપણી રામ લખનની જોડી.
ખનની જોડી.
મને ખબર હતી, મને મારો આટું ગમે એટલો મારશે અને ગમે એટલું બોલશે ને તો મારો આટું મને લેવા આવશે, મને એકલાને નહીં રાખે, મને જુआ હતો.
આઢો આ તો શું હતું ખબર છે કે એક વેર હતું ને આપણા બેના વચ્ચે, એ મેં પૂરું કરી નાખ્યું. તમને રસ્તા ઉપર લાવી દીધા, હું જેલમાં હતો. હવે આપણા બેન વસૂલ અને આજથી આપણે બે એક.
ના ના, હતું હતું મારો આજુ.
લ્યો હાડો, હવે આપણે કુટણની કિક મારીને દઈ દો. હવે ઘેર ભોણો વાટ જોઈ રહ્યો આટું તમારી.
હે.
ઓય કે મારા કાકો તો ચા.
હા, મારું પોંથો પાટણ, હા.